અરે બાઈ, આજ તો પાણી વારવા જવાનું છે. પાણી વારવા જાવું જ પડે ને, મુઈ 500 રૂપિયા દે હે. પ્રથમ પહેલા સ્વામી તમને સુંઢાળા, રિદ્ધિ સિદ્ધિના દાતાર દેવતા, મેર કરો ને મહારાજ રે. હારું લે, એકાદું ભજન આવડ્યું તને? એ મન તો અસલ આવડે છે, તમારી વાત કરો. પેલો પગામાં જુવાય. હા, તો હું એમ કેતો તો ટિફિન તૈયાર થઈ ગયું? હો, આજ તો વહેલું ટિફિન તૈયાર થઈ ગયું. જો નો તો જાઉં છું 500 રૂપિયા લેવા, પાણી વારવા જાઉં હું રે. ચો જાય હે પાણી વારતા? પાવડો પકડતા આવડે છે? અસલ આવડે છે, મારા બાપાએ મને બધું શીખડાયું બા. તમારી વાર નહીં કઈ કમાતા જ આવડે, બનાવતા તો આવડે નહીં. અમારી છોકરીઓને તો જુઓ, બધુંય આવડે, કમાતા આવડે ને કમાઈને ખવડાવતા આવડે. ઓહો લે, હે ભૂતડી, હાચું કે હેરી? ચો જાય હે પાણી વારવા? ચો જાય એટલે શું? ચો જાય? વાડિયામાં. હારું લે, આજે ગામમાં હી બધાને જોન જાય હેરી ને તું પાણી વારવા જાય હે કા? હા, તે તો શું થઈ ગયું? અહીંયા તો ઘરે લગન હોય, જાય જાનમાં. મારે વાડીએ પાણી વારવાનું છે તો હું જાઉં પાણી વારવા. આખું ગામ ગાડી ભરાઈને બાર ગામ જાય હેરા જાનમાં અને અમારે ભૂતડી જાય હે પાણી વારવા. જરીક પૈસા આવે એટલે કોક ખવડાવજે તો ખરી. ઈ તો વિચારીશ હો. હારું લે, તો જા, બીજું શું? કામ તો કરવું જ પડે ને, કામ કર્યા વગર ક્યાં ઉધાર હતું જ. એકલી જ જાય હેરી? ના રે ના, ગોગડીને કોઈના લગન નહીં જો, અહીંયાને ભેગી લેતી જાય ગોગડીને. પાછી અહીંયાની વાડીએ છે ને કેરીઓ છે, તેને કહીશ કે હાલ કેરીઓ ખાવા જાય, તો કેરીઓ ખાજે ને હું પાણી વારીશ. હા, તો એમ કરજે. મેર કરો ને મહારાજ રે. આ છોકરીઓને તો કોઈ સમજી જ ન હકે હો. આ છોકરીઓની ગાડી ક્યારે ક્યાં હાલી જાય ને ખબર જ ન પડે આપણને. तू मिल गया अब खोना नहीं मैं, किसी और का अब होना नहीं मैं। અરે બાઈ, પાણી વારવા જાઉં છે ને એક તો ઉનાળો એવો છે, હાથના મોજન, પગના મોજન, શર્ટ ને દુપટ્ટો ને બધુંય લેવું પડશે. કારા ચશ્મા લઈ લઉં એટલે આંખમાં તડકો ના આવે ને, નકર ડાર્ક સર્કલ આવી જશે બાઈ. ઓ ભૂતડી, હું જાઉં હું રે હો. મમ્મી ઘરે નહીં તે તને કહું હું કે તું કહી દેજે મમ્મીને. એ પણ આને હક નહીં ને રહ્યો, રાડું પાડશે રહ્યો, બંગુ દેશે રહ્યો. એ હા, ભલે હો, જય માતાજી. હા ભલે. સાચી ચા હતી? હા, શર્ટ લેવાનું, દુપટ્ટો લેવાનો, હાથનો ને પગના મોજા લેવાનો ને આજ તો વાડીએ જઈને ભૂરા બાલ કરી આવા છે. લે, ગોગડીને ફોન કરીને પૂછી લઉં, હાલે હે કે કેમ.
હાલો, હા ભૂતળી, બોલ ને. હે ગોગડી, શું કરે હે રહી? કાંઈ નહીં, જો હું તો નવરી બેઠી છું, બોલ ને. હે લી, આજ તો ગામમાં કેટલાયની જન જાય હેરી ને તારે કોઈની જન્મ નહીં જવાનું? ના રે ના, ઓણ અમારે નીરત છે, જો કોઈની જન્મ નહીં જવાનું. હારું લે, તો કાલ તો સમૂહ લગન છે ને, સમૂહ લગનમાં તો રહેવું હશે ને? રહું કે ન રહું, ખાવા તો જાવું જ પડે ને. હારું લે, તો હું શું કહું ખબર હે ગોગડી? હાલ ને આપણે વાડીએ જઈ તો બેઠી બેઠી કેરીયું ને ખાજે રહી. કાં વરી, તો તારે શું કરવા જાવું હે? એલી, આ 2 કલાક પાણી વારવાનું હતું તો મેં કીધું લે જાતી આવું. તું હાલતી હોય તો હથવારો થાય ને. હા તો લે આવું, બીજું હું. પાછી આ બધા ઉપકાર યાદ રાખજે. હા, તું ટાણે આવ લે. હા લે, આવું રી, ભલે હો, સીતારામ. એ હા, સીતારામ. અને શર્ટ અને દુપટ્ટો ને બધું લેતી આવજે, પગના ને હાથના મોજા ને વાહે તડકો લાગશે તો કઈ હું તો કારી થઈ ગઈ. એ હા, ભલે ભલે. હાલો, ઈ કામ તો થઈ ગયું. 500ની નોટ હાથમાં, બીજું શું હવે તો. ઈ 500 રૂપિયામાં હી તો જો 250 રૂપિયાનો એક ટોપ લઈ અને બીજા 250 રૂપિયામાં હી 50 રૂપિયાનો નાસ્તો ખાઈશ, 200 રૂપિયામાંથી હવે 50 રૂપિયાનો ગોલા ખાઈશ. સોરી, 60 રૂપિયાના થઈ ગયા ગોલા બાઈ. એના સિવાય દુનિયામાં હજી કેટલોય ખાવાનું છે, લેને મુઈ મૂર તો ખાવું જ છે ને મારે. અને ગોગડીને પાણીપુરીએ ખવડાવીશ. चल वहाँ जाते हैं जहाँ पैसा मिलता है. એ બાઈ, આ ભૂતડી ચા રહી ગઈ? એ મુયા જોતો આખું જગ જન્મ જાય હેરું ને હું ને ભૂતડી એક સહી વાડીએ જાય સી રે. લ્યો હારું બાઈ, શર્ટ પહેરી નહીં આવી અને ભૂતડીને તો શર્ટ જ પહેરેલ હશે, જોજે. આ ભૂતડીને શું થઈ જાય કોણ જાણે, ઘડીક કેસે હાલો પાણી વારવા ને ઘડીક કેસે નથી જાવું. એવું લાગે છે કે ભૂતડીનું મગજ હાવ ફેલ થઈ ગયું હે. હવે ક્યારે આવશે કોણ જાણે, પાછી તો આવશે નહીં. એ આ આવી ગઈ, હાલ હવે. હે ભૂતડી, હું કેરવાની ઊભી ઊભી વિચારું હું, તારું મગજ ફેલ તો નહીં થઈ ગયું ને? કાં વળી, તને શું ઉપાધિ આવી? આખું જગ જન્મ જાય હેરું, તું ને હું વરી વાડીએ જાય હિરે હે પાણી વારવા. હવે પાણી વારવા જાવું છે, તારે હાલવું છે કે નહીં કેરીયું ખાવા? પછી કેતી ની મને કેરીયું ખાવા લઈ ન ગઈ. હા મારી માં, હાલ, નકર તો કોઈને પહોંચવા દે એમ તો છે જ નહીં. કોણ જાણે ભૂતળો કેમ હાચવે હે તને. હવે ઈ તો કે વાડીએ સીમાં જાવું હે, હાલીન તો નહીં જ જાય ને, જો તો તડકો. હા રે બાઈ, તારા હાટુ મારે સ્પેશિયલ ગાડી મંગાવવી પડશે. ઊભી રે, ભૂતળાને ફોન કરું. અરે બાઈ, પાણી વારતા વારતા તને મારી યાદ આવી? ના, વાડીએ જતા જતા યાદ આવી. હા બોલ લે, શું કામ છે? હું એમ કહેતી હતી કે આ છે ને આખું જગ જન્મ જાય હેર્યો ગાડી લઈને, તો અમે હાલીને તો ક્યારે વાડીએ પહોંચશું? અને શરમે આવે હે, તું અમન મૂકવા હાલ ને વાડીએ. ના હો ભાઈ, હું નહીં આવું, હાલી જા. એવું ન કરાય ભૂતડા, 500 માં તને એક ખવડાવીશ લે. હા તો આવું હો.
હે ભગવાન, ખાવાના નામ લીધું તો તો ધોડીને આવશે. શું કીધું ભૂતળી? આવે છે રહ્યો ભૂતળો. હારું લે, નકર તો મુય આખું ગામ જાય હેરું જન્મ ને વહે આપણને શરમ ના આવત જાતો. ના ઓ બાઈ, 500 રૂપિયાથી મૂકી નહીં શરમ. હે? કાંઈ નહીં, ભૂતળો આવે છે રહ્યો. લે, આવી ગયો ભૂતળો. આટલી વાર હોય કોઈ દી? હા તો વરી જાઉં પાછો. ના રે ના, ઊભો રે, હવે મૂકતો જા અમને. હે લી ભૂતળી, આપણે આમાં આવી જાહું? આવી જ જાય ને મુઈ, આપણે બે ચા એવી જાડીયું હતી. એક્સિડન્ટ ન કરી નાખજે એટલે બસ. એ મુઈ લટકતા જાશું. હાલ તું પેલી બેહી જા, હવે હું બેહી જાઉં. ના રે બાઈ, હું કેમ પેલી બેહું લે? ભૂતળો તારો છે, તું બેહી જા પેલી. હા તો વહે તું લટકતી આવીશ. હોવે, તું બેહી તો જા. ગોગડી, તું હવે અહીંયા વચ્ચે બેહી જા લે. હકણ હકણમાં આવી તો જાશું કા. ગાડી જવા દઉં કે કેમ? જવા દે ગાડી. હે ભૂતળી, તું પડી જાય એમ નહીં ને? નકર વાંહે પકડજે મને. હું કાંઈ નહીં પડું, તું જવા દે ને, હું તો લટકતી આવીશ. હા તો જવા દે. ભૂતળી, યાદ રાખજે, જે વસ્તુ જમીન ઉપર પડી જાય ને એ વસ્તુ અમે બીજી વાર લઈએ જ નહીં, જો એ વાહે નાખી દેવાની કહેવાય. હા તું જાવા દે ને લપ કર્યા વગર. ચલા જાતા હું કિસી કી ધુન મેં. ગીતડા પછી ગાજે, સોનો મોનો ગાડી હાંકવામાં ધ્યાન દે, નકર ચકનો નાખી દે ખાડામાં. એ ભૂતળી, બહુ આડી અવરી ન થાજે, નકર ગાડી ઉઠલી જાહે. એક તો જાડી ને એમાંય પાછળ બેઠી. હાંકવા મનને સોનો મોનો. હે ભૂતળી, તમે અત્યારે આટલા બાજો હો તો ઘરે કેવા બાજતા હશો? એ ગોગડી, તું વાતને સમજ અને બાજ્યા ન કહેવાય, આ તો અમારો પ્રેમ છે. આવો હડકાયો કા? આખું જગ જન્મ જાય હેર્યું ને અમે જાય સી પાણી વારવા, બોલો. પ્રથમ પેલા પાણીનો વાલ ચાલુ કર્યો, બીજો લીધો પાવડો રે હાથમાં, મેર કરો ધરતી માતા. આખું જગ આજે જન્મ જાતા હશે ને તે લગનના ગીત ગાતા હશે ને ભૂતળી ગાય છે વાડીના ગીત. પણ એ સારું હતું લ્યો. આ અમારા મોલને કહી કે તાજા તાજા રેજો ને હારો હારો ઉતારો દેજો. પાણી વાર્યું અમે રે ભરપૂર, હવે તમે ઢગલો દેજો ઉતારો, મેર કરો ધરતી માતા. આ ભૂતળી તો હાવ ગાંડી જ છે. ત્યારે ગાંડાને લેવાય નહીં ને. તમે ગયા તા પીપુડું વગાડતા ને લેવા, હું નથી આવી કઈ ધોડી ધોડી? ખબર છે ને, ઢોલ નગારા ને દાંડિયા રાસ ને કેવું ને કેવું રાખ્યું તું મારા હાટું તો. તોય ચા કદર છે માણસને.